ઓમ નમઃ શિવાય, જય દ્વારકાધીશ, જય માતાજી. એવી જગ્યા ઉપર અમે બધા અહીં ઊભા છીએ. અતિ પ્રાચીન પુરાતન ભૂમિ, હજારો વર્ષોનો જ્યાં ઇતિહાસ ધરબાયેલ પીડ્યો છે એવી ભૂમિ, એટલે આ પિંડારાનું આંગણું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું આ પિંડારા ગામ. એક એવા સંત વારંવાર કૃષ્ણ ભગવાનના પગલાં જે આંગણામાં થયા છે, જે ધરતીમાં થયા છે, એ ધરતીમાં અમે એના દર્શન કરી અને આજે ધન્ય થયા છે. અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર કૃષ્ણ ભગવાન વારંવાર જેના આશ્રમે, જેના સાનિધ્યમાં આવતા એવા એક મહાન તપસ્વી ઋષિ એટલે મુનિ દુર્વાસા, આ એની ભૂમિ છે. કેટલા બધા ઋષિઓએ એના સાનિધ્યમાં અહીં તપ કર્યું છે. જ્યાં પાંડવોએ પોતાના પિતૃના મોક્ષાર્થે પિંડ છે એ તાર્યા છે. દુર્વાસા મુનિની હાજરીમાં લોખંડના પિંડ જ્યાં તર્યા છે એવો ભવ્ય ભૂતકાળ અને એવી સ્કંદ પુરાણમાં આ બધી આની ગાથા છે એ પડેલી છે. એના આંગણામાં ઘણા વર્ષો પછી એક એવી પ્રેરણા એક માણસને થાય, ખબર નહીં કોનીએ સંકેત કર્યો હોય છે. જે સમયે જે ઘટના ઘટવાની છે એ તો ઘટવાની જ છે, પણ મહાભાગ્યશાળી એવા માણસો હોય છે કે જેમાં નિમિત્ત બને છે. એવા એક નિમિત્ત બનનાર માણસ એટલે દાના મામા ગોજિયા. એને આ વિચાર આવે, વિચાર આવ્યા પછી એમ થાય કે શું કરવું? તો બીજો વિચાર એવો આવે કે અખિલ યાદવ મહાસભા, અખિલ યાદવના નામથી સારાય વર્લ્ડમાં, સારાય વિશ્વમાં, આ ધરતીમાં જ્યાં જ્યાં યાદવો છે, ખાલી અખિલ ભારતીય નહીં, અખિલ વિશ્વ યાદવના નામથી આપણે કાર્ય કરીએ, એકના નામથી નહીં.
બાપો, બાપો બાપો.
એવો વિચાર આવ્યા પછી એમ થાય કે શું કરવું? કારણ કે જે ઘટના અહીં ઘટી છે અને 5.5 5.75 હજાર વર્ષ જેવી આપણે અટકળે એવી વાત કરીએ કે જ્યાં પાંડવોએ જે પિંડ તાર્યા હતા, કદાચ જેટલા વર્ષો થયા હોય.
બાપો બાપો.
પછી આ બધા જાણો છો, ઇતિહાસથી વાકેફ છો, ઇતિહાસની કાંઈક સણાવટ કરવાની જરૂર નથી. એ આખી ગાંધારીના શ્રાપની જ આખી વાત, દુર્વાસા નિમિત્ત બને, સામ એના આંગણામાં આવે અને આખી એક ઘટના ઘટે અને આખા કૃષ્ણને જોતા જોતા કૃષ્ણ સહિત નિયતિએ જે કાંઈ માંડ્યું હોય છે એ નિયતિના નિયમ પ્રમાણે આ જગતમાંથી એમની વિદાય થાય.
બાપો બાપો.
એ ધરતીમાં આ દિવસ લગી બધાને એ યાદ કરવામાં આવ્યા છે, પણ મુનિ દુર્વાસાને યાદ કરી અને જો કાર્ય થતું હોય તો એ કદાચ આ પ્રથમ હશે આ ભૂમિમાં, આ વિસ્તારમાં. દુર્વાસા ઋષિને યાદ કરી અને જો કોઈ કાર્ય થતું હોય તો એ આંગણામાં બધા પાસાઓને ધ્યાનમાં લઈ, બધી બાબતોને ધ્યાનમાં લઈ અને આ અખિલ વિશ્વ યાદવ આહિર સમાજ, જેમાં એના નેજા હેઠળ, એના નામ હેઠળ આ કાર્ય થવાનું છે.
બાપો.
અને પ્રેરણા દ્વારકા શંકરાચાર્ય આપણી પીઠ છે, પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય સદાનંદ સરસ્વતીજી મહારાજ એમને પ્રેરણા આપે કે કરવું તો શું કરવું અહીં?
હા હા.
તો એમ કીધું કે આખા જગતનો કરતા હરતા સહારતા જે કાંઈ કયો એ શિવ છે, અને દુર્વાસા ઋષિ છે એ શિવનો જ અંશ છે, શિવનો જ અવતાર છે.
બાપો બાપો.
એટલે એના ગુણગાન ગવાય તો વિશેષ સારું છે. ને આમાંય વાત સાચી છે. આજે આ ખંડેર છે, આજે આનું વિસર્જન થયું છે. જેમ શંકરની ત્રીજી આંખ ખુલે અને જગત છે એ બળીને ખાખ થઈ જતું હોય, ભસ્મ થઈ જતું હોય, એમ એના હુકમ વગર, એના અણસાર વગર આ ઘટનાઓ કાંઈ ઘટતી જ નથી. એવી જ ઘટના જ્યાં ઘટી હોય અને બધું જ્યાં પ્રલયમય થઈ ગયું હોય આજે, તો પાછું હવે નવું સર્જન કરવું છે. તો નવું સર્જન કરવું હોય ને તો જેના માધ્યમથી પ્રલય થયું હોય ને એની જ કૃપા ઉતરે તો સર્જન થઈ શકે.
બાપો બાપો.
એટલે શિવપુરાણ એ ગાથાનું આયોજન પરમ પૂજ્ય ગિરિબાપુના મુખથી શિવપુરાણની ગાથા છે એ ગવાવાની છે. સાથે સાથે મહાવિષ્ણુ યાગ 9 દિવસ લગી યજ્ઞનું બહુ મોટું મહત્વ છે.
બાપો.
આપણા શાસ્ત્રોથી માંડી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ યજ્ઞ બહુ જરૂરી છે. આખા આભામંડળને શુદ્ધ કરવા માટે યજ્ઞનું કેટલું મહત્વ છે એ તો આ યજ્ઞના જાણકાર માણસોને તમે પૂછો તો તમને ખબર આવે પડે.
બરાબર.
એવો 9 દિવસનો મહાવિષ્ણુ યાગ ધવલભાઈ અત્રીના આચાર્ય પદે પવિત્ર બ્રહ્મ દેવતાઓ એમના મુખેથી જ્યારે આ પવિત્ર મંત્રોચ્ચાર કરી અને યજ્ઞમાં આહુતિ આપતા હશે, આ અવસરના સાક્ષી બનવું એ પણ દાદા શિવની, કાળિયા ઠાકરની અને ભગવતીની મોટી કૃપા છે કે આવડો અવસર આપણા આંગણામાં હોય ને આપણે એના સાક્ષી બની શકીએ ને તો આપણે ભાગશાળી કહેવાય છે.
બાપો.
એટલે મહાવિષ્ણુ યાગ એક બાજુ થવાનો છે. ઘણા એમ કે આવડું બધું છે, અહીં બધું થયું છે તો ભાગવત હોવી જોઈએ, બરોબર છે. ભાગવત ભાગવત છે, એને ભૂલ્યા નથી. એ ભાગવતના પણ 18,000 શ્લોક જે છે એ બ્રહ્મદેવતાઓ છે, ઋષિકુમારો છે બેહી અને ભાગવતનું પઠન પણ અહીંથી કરવાના છે.
બાપો.
સૌથી વિશેષ મેં આખું વાંચ્યા પછી બે ચાર બાબતો મને ગમી. એક તો અખિલ વિશ્વ આહિર સમાજને વણી લીધો છે. વિશ્વ માત્રના જીવ માત્રના કલ્યાણ અર્થે, વિશ્વના કલ્યાણ અર્થે, આખા જગતમાં સુલેહ શાંતિ, આખા જગતમાં સુલેહ શાંતિની વાત આવે એટલે શરૂઆત આપણા ઘરથી થાય.
બાપો બાપો.
આપણા ઘરે સુલેહ શાંતિ કરીએ, આપણે પ્રયાસ કરીએ એટલે ઓટોમેટિક એ મેસેજ છે એ આખા જગતમાં પ્રસરી જાય. હેતુ એ જ છે, બસ માનવ માત્ર જીવ કલ્યાણ અર્થે પોતાની પ્રવૃત્તિ કરે અને દરેકના જીવને જે કાંઈ આ અખિલ બ્રહ્માંડના માલિકે આપણને મોકલ્યા છે એ ફરજ નિભાવતા નિભાવતા સારી રીતે પોતાનું જીવન છે એ પસાર થાય એવો વિશ્વ શાંતિનો એક બહુ મોટો મહામંત્ર લઈ અને આ અખિલ વિશ્વ આહિર સમાજના મંચના માધ્યમથી, એના નામના માધ્યમથી આ દાનામામા ગોજિયા અને સમગ્ર આ આહિર સમાજ, આહિર પરિવાર આમાં જોડાયો છે. મહત્વની બાબત એ છે, પાંડવોએ જ્યાં એના પૂર્વજોના પિંડ તાર્યા છે, પિંડ તારક એટલે આ પિંડારા, આમ તો પિંડ તારક ઘણી જગ્યાએ પાંડવોના ઉલ્લેખો છે કે પિંડ તારવા માટે ગયા છે, પણ એના મનને સમાધાન નથી થયું, એને શાંતિ નથી થઈ. તો દુર્વાસા મુનિના આશ્રમમાં આવે અને ગુરુ દુર્વાસા જે કહે એ રીતે કરવા તૈયાર થાય. આ સમુદ્ર જે આ ઘૂઘવાટા કરે છે, આ ગાંડો તૂર થઈ અને આ ગગડાટિયું કરે છે, એમાં આજે એના અવશેષો છે એ જોવા મળે છે. દરિયો જ્યારે ભરતી નોટની વાત આવે છે ત્યારે અમુક કિલોમીટર લગી એ પડ્યા છે જ્યાં એના પિંડ છે એ તરાણા છે. એ પછી માણસો વિસરતા ગયા છે, ભૂલતા ગયા છે. આપણે એટલા બધા આધુનિક યુગમાં શિક્ષણ જરૂરી છે એની ના નથી, પણ મારા અને તમારા પૂર્વજોએ એક સંસ્કૃતિની જે આખી મિસાલ ખડકી છે એ સંસ્કૃતિ રફે દફે કરી નાખે એવું શિક્ષણ તો ન જોવું જોઈએ.
બાપો બાપો.
મને તમને જે વારસામાં વિરાસત મળી છે એની જાળવણી તો મારા તમારે કરવી જોઈએ. જાળવણી ન કરો તો મુબારક છે, મારા તમારા માધ્યમથી એને નુકસાન તો ન જ થવું જોઈએ. એટલે એ પિંડારાને આજે માણસો એ આ બાબતને ભૂલી ગયા છે કે આ પિંડને એવું કંઈ હોય નહીં, નામ ને તેમ નહીં, તો બધા પોતપોતાની બુદ્ધિ પ્રમાણે વાતો કરે. ખેર, પણ એ માટેનો વિચાર દાના મામાને આવ્યો એ મને બહુ ગમ્યો છે. મને કે દેવરાજ, 9 દિવસની જે શિવકથા છે, 9 દિવસનો જે વિષ્ણુ યાગ છે, 9 દિવસનું સાધુ સંતો પવિત્ર આત્માઓથી માંડી અને અહીં જે પધારવાના છે, ભાગવત ઋષિકુમારો બેઠા બેઠા જેના શ્લોકના પઠન કરવાના છે, ત્યારે મને એવો વિચાર આવ્યો કે આ દિવસ લગી ઘણા માણસો આવી નથી શીખ્યા. ઘણો માણસ હોય એને આવવું હોય, પણ તમે સમજી શકો છો હેલુંય નથી કરવું, અહીંયાથી બધી વ્યવસ્થા પહોંચાડવી, 5, 25, 50 હગાવાલાને લઈ આવો, કાંઈ ખર્ચો ન ગણો તો 5-10 હજાર ખર્ચો, એ તો જેની પાસે છે એને ખબર છે, બાકી નથી એના માટે 5,000 બહુ જોયેલા છે સાહેબ, તો જેને જોયું હોય એને ખબર હોય. એટલે આવા માણસોને મનમાં એમ ન થાય કે અમે અમારા પૂર્વજોના પિંડ છે એ તારી ન શીખા. એ માટેનો વિચાર જે મામાને આવ્યો છે એ વિચારને લોકસાહિત્યકાર તરીકે હું વંદન કરું છું. આ 9 દિવસમાં તમને એમ થાય કે અમે અમારા પૂર્વજોના પિંડને અહીં તર્પણ નથી કરી શક્યા, તો આ 9 દિવસ પવિત્ર બ્રહ્મદેવતાઓ જે કાંઈ એની વિધિ થતી હશે, વિધિની રૂચાઓ, એના શ્લોકો, એના મંત્રો છે એ બોલવાના છે. તમારે ખાલી તમારું દેહ લઈ, તમારું શરીર લઈ, તમારે ખુદને તમારા પૈંડે અહીં આવીને તમારા પૂર્વજોને પૈંડ તારવાનો એક બહુ મોટો અવસર છે. આ 9 દિવસ 29/3/2026થી લઈ અને 6/4/2026 લગી આ 9 દિવસનો જે અવસર છે એમાં શિવગાથા, વિષ્ણુયાગ, ભાગવતના પઠન સાથે મહત્વમાં કોઈ બાબત મહત્વની હોય તો કોઈ પણ જગ્યાએ આ મેસેજ જાય, મારા માધ્યમથી, કોઈના માધ્યમથી આ મેસેજ જાય, બસ તમારે તમારા પૂર્વજોના પિંડને તારવા હોય તો ખાલી તમારા પિંડને લઈને અહીં આવી જાઓ એટલે અહીં બધી વ્યવસ્થા છે. અહીં બ્રહ્મદેવતો હશે, અહીં બધી વ્યવસ્થા હશે, અહીં સાજ સામગ્રી હશે, તમારે કાંઈ લઈ નથી આવવાનું. સમગ્ર આ આલમ માટે આ એક અવસર આવ્યો છે. અખિલ વિશ્વ આહિર સમાજ આમાં નિમિત્ત બન્યા છે. સાથે 18 વરણને આ પધારવામાં ભાવભર્યું આમંત્રણ છે. અને ચારેય દિશાઓ, દસેય દિશાઓ, આમ તો મેન ચાર દિશા આપણી, પણ દસેય દિશાની જે વાત થાય છે, ઉલ્લેખ જ છે, ચારેય દિશામાંથી જે કોઈ આવી અને આ અવસરનો લાભ લઈ શકે છે. તો બસ દેવભૂમિ દ્વારકા જિલ્લાના આંગણામાં ઘણા વર્ષો પછી આવો એક વિચાર આવ્યો છે, ઘણા વર્ષો પછી આવી એક ઘટના ઘટી રહી છે. આ અવસરના સાક્ષી બન્યા છીએ ને એ પણ હું મારી જાતને મહાભાગ્યશાળી માનું છું કે જ્યાં દુર્વાસા ઋષિ જેવાના પગ પડ્યા છે, જ્યાં અગસ્ત્ય મુનિ જેવાના પગ પડ્યા છે, જ્યાં કેટલા ઋષિઓ છે આવી અને જ્યાં પોતાનું ભજન છે કર્યું છે. અરે વારંવાર અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશ કાળિયો ઠાકર જે ભૂમિ ઉપર આવ્યો છે એ ભૂમિમાં આ 9 દિવસનો અવસર આપણને મળ્યો છે. તો બની શકે તો નવે નવ દિવસ લાભ લેજો, ન લેવાય તો એક દિવસ લાભ લેજો. આવો અવસર છે એ વારંવાર આવતો નથી. સમય છે એ એટલી ઝડપે ચાલે છે, હું તમે કલ્પના ન કરી શકીએ એટલી ઝડપે આ યુગ છે એ ચાલી રહ્યો છે. ખબર નથી ક્યારે સમય મારો ને તમારો સમાપ્ત થઈ જાય. એ પહેલાં એક આવડો મોટો અવસર દ્વારકા દેવભૂમિ જિલ્લાના આંગણામાં, પિંડારા ગામના આંગણામાં, દુર્વાસા મુનિની આ પાવન ભૂમિના આંગણામાં મળ્યો છે. તો બધા 18 વર્ણના માણસો અહીં અવસરમાં આવી અને સહભાગી થશો અને આ એવડો એક અવસર જ્યાં યોજાવાનો છે એના સાક્ષી બનજો એવી અખિલ વિશ્વ આહિર સમાજ તરફથી હું એક લોક સાહિત્યના વક્તા તરીકે આપ બધાને આમંત્રણ આપું છું. તો જરૂર પધારશો. જય માતાજી, જય દ્વારકાધીશ.